ઈષ્ટદેવ સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણ, વક્તા સ્થાને બિરાજમાન મારા મોટા ગુરુબંધુ પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામી, અમારી સાથે પધારેલા પૂજ્ય વડતાલના મુખ્ય કોઠારી એવા પૂજ્ય દેવપ્રકાશ સ્વામી, પવિત્ર સ્વામી, અમારી ભેગા આવેલા કારણ સ્વામી, નિર્દોષ સ્વામી, પરેશ ઓલા હું સોરી nirgunswami, દિવ્ય સ્વામી આદિ તમામ સંતો, વાલા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. મારે તો ખાલી એટલું જ કહેવું છે, સ્વામી સાથે હું જેતપુર ચાર વર્ષ અને બગસરા લગભગ અઢી કે ત્રણ વર્ષ, સાત વર્ષ સાથે રહેલા છે. પૂજ્ય વિવેક સ્વામીનું જીવન એટલે એકદમ નિષ્પૃહી. કથા પૂરી થાય એટલે બધું મૂકી દેવાનું, મોબાઈલ એને ઠેકાણે, ફોન એને ઠેકાણે, અને અતિ ભગવાનના ભજની છે. ખાલી તમને ખાલી ઉપદેશ આપે એવા નથી, પણ ત્યાગ, વૈરાગ્ય અને નિસ્પૃહીપણું એની જેવું શીખવા જેવું છે. પૂજ્ય વિવેક સ્વામી તમને કહું, એમને જ્યારે સંસાર છોડ્યો ને ત્યારે વિદ્યાનગર ભણતા હતા, અને એ વખતે નિત્ય સ્વરૂપ સ્વામીને મળ્યા કે ક્યાં સુધી ભણવું છે. હવે એન્જિનિયરની ડિગ્રી હતી અને જે રિઝલ્ટ આવી ગયેલું હતું, તો એ કે એમ વૈરાગ એમ સંસાર ન છૂટે, તે વિવેક સ્વામી છે ને પોતાનું રિઝલ્ટ લેતા આવ્યા એન્જિનિયરિંગનું ડિગ્રીનું, અને નિત્ય સ્વરૂપ સ્વામી અમારા ગુરુને હાજરીમાં ફાડી નાખ્યું. એ કે લ્યો આમ સાધુ થવે, આવો ત્યાગ વૈરાગ્ય. નહીંતર એ તો બહુ મોટી ડિગ્રીવાળા હોત, પણ કેવળ ને કેવળ હરિભક્તોને રાજી કરવા સતત એનું વિચરણ, એને શરીરમાં કેટલો પ્રોબ્લેમ, એને તો કબજિયાતનું દર્દ, અને ખૂબ એટલે ખૂબ ઉત્સાહથી હરિભક્તો એન can પ્રકારે કરીને અને સમાજનું પણ લક્ષ્યમાં રાખી અને ભગવાનને રાજી કરવાનું, હરિભક્તોને રાજી કરવાનું તાન છે. માટે પૂજ્ય વિવેક સ્વામી સાથે જોડાઈને રહેજો. ખૂબ બધા ભક્તો આગ્રહ કરી કરીને લાવજો. આ આવડો મોટો ડોમ છે, બધો આખો ભરચક થવો પડે. અત્યારે તો જો કે આજ પહેલો દિવસ છે અને બધાય, અને આપણે તો શું છે દુજાણાવાળા વૈયા જાય વહેલા, પણ ભક્તો બધા ખૂબ સ્વામી હારે જોડાયેલા છે. અને મને ખાસ સ્વામીએ ભલામણ કરી હતી, બધાની કંકોત્રી મને સોંપી હતી વડતાલની. મને કે તમારી જવાબદારી છે કોઠારી સ્વામીને બધાને લાવવાની. એટલે મેં કીધું ગમે એમ કરીને પૂગવું છે, પણ ભગવાનની દયાથી પોગાઈ ગયું. હવે અત્યારે ઝાઝો ટાઈમ નથી લેતા, એટલું કહીને વિરમું. સહજાનંદ સ્વામી મહારાજ.